જય હિન્દ, ભારત માતા કી જય. સર્વ વાલીઓને મારા વંદન. બાળકનો સર્વાંગી વિકાસ થાય તે અંતર્ગત રૂપાંતરણ ટ્રસ્ટ દ્વારા એક સુંદર મજાનો કાર્યક્રમ ગુજરાતની અંદર સો એક શાળાની અંદર સ્વેચ્છાએ અમલીકરણ કરી રહ્યા છે. આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય છે. એ બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બને અને તેની અંદર રહેલા ગુણોનો વિકાસ થાય તેવો પ્રયત્ન આ કાર્યક્રમ દ્વારા કરવામાં આવશે. આપણી શાળા પણ સ્વેચ્છાએ આ કાર્યક્રમની અંદર જોડાયેલ છે. આ કાર્યક્રમને પ્રેરણા આપનાર ગુજરાતના આઈપીએસ અધિકારી હસમુખ પટેલ સાહેબ છે. બાળકની અંદર રહેલા આનંદ, સ્વવિકાસ, કારકિર્દી, નેતૃત્વ અને સેવા જેવા ગુણોનો વિકાસ થાય અને બાળક પોતે આત્મનિર્ભર બને અને ભવિષ્યનું એક નવું જ રાષ્ટ્ર નિર્માણ કરે એવો પ્રયત્ન આ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવશે. તેમના વર્કબુકની અંદર બાળક સ્વયં શિસ્ત માટે પોતાના સ્વમૂલ્યાંકન અલગ અલગ શીટ દ્વારા કરી શકશે. એ સંવાદની કળા હોય તેમજ સ્વનિરીક્ષણ કે સ્વજાગૃતિ હોય, આત્મસન્માન હોય કે આત્મવિશ્વાસ વધારવાના અનેક પ્રયત્નો આ મોડ્યુલ દ્વારા કરાવવામાં આવશે. તે તાલીમના અંશો અને તેમની વિવિધ પ્રવૃત્તિઓના આપણે અત્યારે આશી ઝલક.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
જય હિન્દ. સર્વ વાલીઓને મારા વંદન. પહેલા વિડીયોમાં આપણે રૂપાંતર કાર્યક્રમ વિશે જોયું હતું. રૂપાંતર કાર્યક્રમ શા માટે અને આપણી શાળામાં તેમાં શું કરવામાં આવશે તેના વિશે આપણે થોડુંક જોઈ લઈએ. ઘણી વખત બાળક ભણવા આવતો હોય છે, પરંતુ શા માટે ભણે છે એ બાળકને પૂછીએ તો કહે છે કે મારા મમ્મી પપ્પા મને મોકલે છે એટલે હું શાળાએ ભણવા આવું છું. એક વખત મને પણ વર્ગની અંદર અનુભવ થયો હતો. મેં એક પાંચમા ધોરણની એક દીકરીને પ્રશ્ન પૂછ્યો હતો કે બેટા, મોટું થઈને તારે શું બનવું છે, તું શું બનીશ? તો એને જવાબ આપ્યો, સાહેબ, હું મોટી થઈને ડોશી બનીશ. બસ, બાળકના લક્ષ્ય અને ભવિષ્યનું ધ્યેય એ નક્કી નથી હોતું. વાલીઓ પણ તેમને માત્ર ભણાવતા હોય છે. એ બાળક ભણીને જ્યારે બહાર આવે છે ત્યારે અનેક ક્ષેત્રની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય છે, ત્યારે કોઈ લક્ષ્ય નક્કી કરેલું નથી હોતું, ત્યારે બાળક મૂંઝાઈ જાય છે અને નિરાશા અને તેમને અસંતોષ થતો આપણને જોવા મળે છે. ત્યારે વાલી પણ મૂંઝાય છે અને બાળક પણ મૂંઝાઈ જાય છે. આ કાર્યક્રમનો હેતુ એવો છે કે બાળકની અંદર રહેલા કૌશલ્ય બહાર આવે અને ભવિષ્યની અંદર તેમનું લક્ષ્ય નક્કી હોય તો એ પોતાના પસંદના ક્ષેત્રની અંદર જઈ શકે. નહીંતર તો નોકરી ન મળે, પસંદનો વિષય બીજો હોય પરંતુ નોકરી પણ બીજી મળી જાય, એટલે તેને કામ કરવાની મજા આવતી નથી અને દિલથી એ કામ કરી શકતો નથી. આ રૂપાંતર કાર્યક્રમની અંદર અલગ અલગ ગુણોથી એક મોડ્યુલ તૈયાર કરવામાં આવ્યા છે. તેમાં લક્ષ્ય નિર્ધારણ, સ્વજાગૃતિ, આત્મવિશ્વાસ, ટાઈમ મેનેજમેન્ટ, વાતચીતની કળા, જાહેરમાં બોલવાની કળા, સુટેવોનું ઘડતર, મનની શક્તિ એટલે કે માઇન્ડ પાવર, વાંચવાની ટેવ, મીડિયા સાક્ષરતા જેવા પચાસ વિષયો સામેલ કરી આ કાર્યક્રમની અંદર મૂકવામાં આવ્યા છે. અને આ કાર્યક્રમ પણ શાળાના વધારાના સમયની અંદર જે બાળકનું શિક્ષણ ન બગડે ત્યારે આ ચલાવવામાં આવશે. દર પંદર દિવસે એટલે કે એક પખવાડિયામાં બે કલાકનું સેશન આ રાખવામાં આવશે અને ધોરણ સાતના અથવા આઠના બાળકો અને હાઈસ્કૂલ હોય તો નવના બાળકો પોતાની અનુકૂળતા મુજબ આમાં કામ કરશે. આપણી શાળાના ધોરણ સાતની અંદર પચાસ બાળકો છે, તો આ પચાસ બાળકો માટે આ કાર્યક્રમ આપણે અમલમાં મૂકી રહ્યા છીએ. આથી તમને પણ નવાઈ લાગશે કે વિદ્યાર્થીઓ કંઈક નવું શીખીને તેમાં રહેલી કળાઓ બહાર આવે એવો પ્રયત્ન કરે. આથી આ રૂપાંતર કાર્યક્રમથી પ્રમાણિકતા, કૃતજ્ઞતા, કર્તવ્યનિષ્ઠા જેવા જીવન મૂલ્યો એના જીવનની અંદર આવે એવો આપણે પ્રયત્ન કરશું. આ કાર્યક્રમ જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયાથી આપણે આપણી શાળાની અંદર શરૂ કરી રહ્યા છીએ અને એ જ રીતે એ કાર્યક્રમ એક વર્ષ સાતમું પૂરું કરશે ત્યાં સુધી અને બીજા વર્ષે આઠમા ધોરણ પૂરું કરશે, એમ બે વર્ષ સુધી આપણે આપણી શાળામાં આ કાર્યક્રમ ચલાવવાના છીએ. અને એ કાર્યક્રમ ચલાવવા માટે મેં તાલીમ પણ લીધી છે. છાયાબેન પારેખ, રાજુભાઈ અને દીપ્તિબેન દ્વારા સુંદર મજાની તાલીમ અમને બે દિવસની આપી હતી અને એની પ્રવૃત્તિઓ પણ આ વિડીયોના અંતે મેં ફોટોગ્રાફ્સ અને વિડીયો મૂક્યા છે. એનાથી પણ વિશેષ બાળકો સાથે આનંદ કરતી અનેક પ્રવૃત્તિઓ આપણે કરાવશું. તેમના મોડ્યુલ પણ આવશે. રૂપાંતરણ ટ્રસ્ટ દ્વારા બાળકો માટે સુંદર વ્યવસ્થા કરીને ઘણા બધા રૂપિયાની સેવા આપીને લોકો આની અંદર જોડાયા છે અને ધીરે ધીરે આ રૂપાંતર કાર્યક્રમના અંશો આપણા શિક્ષણની અંદર સામેલ થાય એવો આપણે પ્રયત્ન કરશું. એટલે આપણી શાળાની અંદર પણ સ્વઘડતર માટે આ સુંદર મજાનો કાર્યક્રમ અમલ કરવા માટે આપણી શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા તેમની પસંદગી થઈ છે અને આપણી શાળાની અંદર આ કાર્યક્રમ જુલાઈ બે હજાર ચોવીસથી આપણે શરૂ કરી રહ્યા છીએ. મારી ઈચ્છા છે કે આપ સર્વ વાલીઓ પણ આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરશો અને તમારા બાળકને જરૂરી સમયે શાળાએ મોકલશો અને વિશેષ કંઈ સૂચન હોય તો પણ મને મોકલવા વિનંતી છે. આભાર.
धरती की शान, धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तो बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे, तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण, अमर तेरे प्राण मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। नयनों में ज्वाल तेरी, गति में भूचाल, तेरी छाती में छिपा महाकाल है। पृथ्वी के लाल तेरा हिमगिरी सा बाल, तेरी भ्रुकुटी में तांडव का ताल है। निज को तू जान, निज को तू जान, जरा शक्ति पहचान, तेरी वाणी में युग का आह्वान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
આજની ઘડી તે રળિયામણી,
જીરે સખી આજની ઘડી રળિયામણી,
હે મારો વાલો જીવાની વધામણી, હે મારો વાલો જીવાની વધામણી જીરે આજની ઘડી તે રળિયામણી.
જીરે સખી આજની ઘડી રળિયામણી.
આલા લીલા વાંસ વઢાવીએ.
જીરે સખી આલા લીલા.